વર્ષો પહેલા ભોપાલમાં એક ગેસ ત્રાસદી થઈ હતી, એક ગેસ કાંડ થયું હતું. 1984 આસપાસ 2 ડિસેમ્બરના દિવસે એક ગેસ કાંડ થયું હતું. તો એ ભોપાલમાં ભયંકર ગેસ લીક થયો હતો અડધી રાત્રે. એ કદાચ આપણે મોબાઈલમાં, ટેલિવિઝનમાં, ટીવીમાં જોયું હશે, છાપામાં વાંચ્યું હશે, કદાચ હજી સુધી એમને યાદ, કોઈને યાદ હોય, જે ભોપાલમાં રહેતા હોય અથવા આસપાસના વિસ્તારમાં રહેતા હોય એ લોકોને હજી સુધી યાદ હોય. તો અડધી રાત્રે મિથાઇલ આઇસોનેટ નામની ગેસ લીક થઈ હતી. તો એ ગેસ અતિ ભયંકર હતી કે લોકોને મૃત્યુ સુધી લઈ ગઈ હતી. અતિ ભયંકર ગેસ જ્યારે લીક થઈ ત્યારે સવારે જે દ્રશ્ય જોયું એ અચંબિત કરનારું દ્રશ્ય હતું. એ દ્રશ્ય શું હતું? એ દ્રશ્ય કંઈક આ પ્રકારે હતું કે જ્યારે બધા લોકો આવ્યા, રિપોર્ટર, પોલીસ, બધા લોકો આવ્યા, આગ બુઝાવવા વાળા આવ્યા, ત્યારે બધા લોકોએ એક અચંબિત કરનારું દ્રશ્ય જોયું કે એ જે ઇન્સ્ટિટ્યૂટ હતી, જે કેમિકલની જે ફેક્ટરી હતી, એના સામે એક ઝૂંપડપટ્ટી હતી કે લોકો ઝૂંપડીઓ બાંધીને રહેતા હતા. તો એ લોકો અંદર એકદમ સુરક્ષિત હતા, કેવલ અને કેવલ થોડા ઘાયલ થયા હતા. એકદમ સામે છે, દૂર દૂર સુધી લોકોના ઘર બળી ગયા છે, દૂર દૂર સુધી લોકોને આગ પહોંચી છે, દૂર દૂર સુધી લોકો પાસે આગ એટલી ફેલાણી હતી. તો એ ગેસ છે, આપણે શ્વાસ અંદર બહાર લઈએ તો એ ગેસ છે એ આપણા શ્વાસથી અંદર બહાર જતી હતી. એ લોકો જે હતા, આસપાસના લોકો હતા, એ ગેસ ભયંકર હતી, તો એ ગેસની અસર પણ ભયંકર રીતે થઈ, વિકટ પરિસ્થિતિ આવી ઉપડી. અને જ્યારે ઝૂંપડીમાં રહેનારા લોકોને પૂછવામાં આવ્યું કે આપ તો એકદમ સામે રહેતા હતા, તો આપને કઈ રીતે કઈ અસર ન થઈ એ ગેસ? આપ પણ સૂતા હતા, બધા લોકો સૂતા હતા, પણ બીજા લોકોને તો એટલી ભયંકર અસર થઈ કે દવાખાનામાં દાખલ કરવા પડ્યા. ત્યારે એ ઝૂંપડીમાં રહેનારા લોકોએ કહ્યું કે અમે તો એક સાધારણ વ્યક્તિ છીએ, જે મળે ભોજન એ લઈને ગુજારો કરીએ છીએ, અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે મહેનત કરનારા લોકો છીએ, મજૂરી કરનારા લોકો છીએ, તો અમારી પાસે કોઈ બહુ મોંઘા પ્રકારનું ફર્નિચર તો ન હોય, એટલે અમે અમારા ઘરને એકદમ સુંદર બનાવવા માટે, પહેલાના સમયમાં લોકો એવું જ કરતા, એવું અત્યારે આ લોકોએ, ભોપાલમાં રહેનારા લોકોએ કર્યું હતું કે અમે અમારા ઘરને સુંદર અને એકદમ મજબૂત બનાવવા માટે ગૌમાતાનું ગોબર રોડ પર પડેલું હોય, ગૌમાતા આવે ને રોડ પર ગોબર કરીને જાય, તો એ ગોબર કરીને જ્યારે ચાલી રહી ને ત્યારે એ ગોબર લઈ અમે એકત્રિત કરી કરીને કરી કરીને અમારા ઘરની બહાર અમે ગોબર લીપ્યું હતું, ઘરની બહાર અને ઘરની અંદર. તો એટલા માટે અમારા સુધી એ શ્વાસ, અમારી સુધી એ શ્વાસમાં એ ગેસ પહોંચી જ નહીં.
કેવી સુંદર વાત! બધા રિપોર્ટર, બધા પોલીસ, બધા લોકો સાંભળીને અચંબિત રહી ગયા, શું વાત કરો છો? નકર એટલી ભયંકર ગેસ એકદમ સામે જ રહે છે, તો એ લોકોના નાક સુધી પહોંચી નહીં ગેસ? તો ગૌમાતાના ગોબરમાં પણ એટલી શક્તિ હોય છે કે ભયંકરથી ભયંકર કેમિકલને, ભયંકરથી ભયંકર અશુદ્ધ હવાને આપણાથી દૂર કરી શકે છે. આપણા સુધી પહોંચવા જ દેતી નથી. આપણા સુધી પહોંચવા પહેલા એને ગોબરનો સામનો કરવો પડે છે. એ જ ભોપાલમાં થયું અને બહુ સુંદર વાત છે કે ગોબર આટલા ફાયદાકારક છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી પણ ગોબરના અનેકો ફાયદાઓ છે. તો આનાથી આપણને જાણ થાય છે કે અવડી મોટી કેમિકલ કંપની, ત્યાં કોઈ ગેસ લીક થયો અને એ ગેસ પણ અતિ ભયંકર, પણ એકદમ સામે રહેનારા લોકોને કંઈ અસર ન થઈ, અર્થાત એ ગૌમાતાના ગોબરના કારણે. તો ગૌમાતાનું ગોબર આટલું અસરકારક છે, ગૌમાતાના ગોબરમાં આટલી શક્તિઓ છે, ગૌમાતામાં આટલી સામર્થ્યતા છે. તો આ રીતે એ ભોપાલ ગેસ કાંડમાં જોવામાં આવે છે. પહેલાના સમયમાં પણ આપણે જોઈએ, રસોઈ ઘરમાં, યજ્ઞશાળામાં ગોબરથી જ લીંપન થતું હતું. ગોબરની તો અતિ સુંદર સુગંધ હોય છે, અતિ સુંદર મહેક હોય છે, તો એનાથી જ લીંપન કરવામાં આવતું, જેનાથી જે કોઈ પણ અશુદ્ધ જગ્યા હોય, જેને શુદ્ધ કરવી હોય તો એ ગોબરથી થઈ શકે છે. તો આ રીતે ભયંકરથી ભયંકર ગેસ લીક થવા છતાં પણ એ મનુષ્યોને કંઈ ન થયું, મનુષ્યો કેવલ ઘાયલ થયા. તો એનાથી એ સિદ્ધ થાય છે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ગોબર આપણને કેટલું લાભદાયક છે. એ ગોબર ભયંકરથી ભયંકર ગેસને આપણી પાસે આવવાથી રોકી શકે છે.